Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સમગ્ર દેશમાં દર વર્ષે તારીખ બે ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આબોહવા પરિવર્તન મંત્રી મુળુભાઈ બેરાના માર્ગદર્શનમાં અને જીપીસીબી બોર્ડ દ્વારા ઔદ્યોગિક જોખમી કચરાના યોગ્ય નિકાલ બાબતે થયેલી અભૂતપૂર્વ કામગીરીના પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ટોચના સ્થાને છે. રાજ્યમાં એક દિવસમાં સરેરાશ અઠ્યાવીસ મેટ્રિક ટન ઘરગથ્થુ ઘન કચરો એકત્રિત કરવામાં આવે છે, જે પૈકી સરેરાશ પચીસ મેટ્રિક ટન કચરાનો વૈજ્ઞાનિક પદ્ધતિ ઢબે યોગ્ય નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ કચરાને રિસાયકલિંગ કરી તેનું ખાતર બનાવવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતે અંદાજિત ત્રીસ હજાર તોતેર મેટ્રિક ટન કચરાને એકત્રિત કરી સત્યાવીસ હજાર સાતસો પાંત્રીસ મેટ્રિક ટન ઘન કચરાને ખાતર બનાવવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દસ હજાર ત્રણસો સત્તર મેટ્રિક ટન ઘન કચરો એકત્રિત કરી આઠ હજાર આઠસો તોતેર મેટ્રિક ટન કચરાને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો છે. અંદાજે એકસો પચીસ લાખ મેટ્રિક ટન વેસ્ટનો નિકાલ કરીને અમદાવાદ મહાનગરપાલિકા પ્રથમ ક્રમે આવે છે. આ વેસ્ટ નિકાલના પરિણામરૂપે અમદાવાદ શહેરનો લગભગ ચાલીસ એકર જેટલો વિસ્તાર ખુલ્લો થયો છે. BCCI સેક્રેટરી જય શાહ આજે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળશે. તેઓ વર્તમાન ચેરમેન ગ્રેગ બાર્કલેનું સ્થાન લેશે. જય શાહ આ સર્વોચ્ચ ક્રિકેટ સંસ્થાના ટોચના સ્થાને પહોંચનાર પાંચમા ભારતીય છે. જય શાહ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આઈસીસી અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા. તેમની પસંદગી બિનહરીફ થઈ હતી. આઈસીસી ચેરમેન પદ સંભાળવા માટે જય શાહે બીસીસીઆઈ સેક્રેટરીનું પદ છોડવું પડશે. તેમણે બે હજાર ઓગણીસમાં બીસીસીઆઈ સેક્રેટરીનું પદ સંભાળ્યું હતું. પોરબંદરમાં એક સ્વીમીંગ ક્લબ દ્વારા આજે કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોનમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા તથા ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યમાંથી પણ દોડવીરોએ ભાગ લીધો હતો. લોકોમાં સ્વાસ્થ્ય માટે જાગૃતિ લાવવા માટે આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજાર પાંચસોથી વધુ દોડવીરોએ આ મેરેથોનમાં ભાગ લીધો હતો. નેવી, કોસ્ટગાર્ડ, નગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર, રોટલી રોટરી ક્લબ, આરોગ્ય વિભાગ તથા એકસો આઠ ઇમરજન્સીની ટીમ અને પોલીસ વિભાગ દ્વારા દોડવીરોની સલામતી માટે ટ્રાફિક કંટ્રોલ તેમજ સુરક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીઆઈડીને follow કરી શકો છો.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, રાજકોટ દ્વારા સંચાલિત કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ યોજાશે. સ્પર્ધકો કલાવૃંદો માટે અરજી મોકલવાની છેલ્લી તારીખ અઢાર ડિસેમ્બર છે. આ કલા મહાકુંભમાં છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ, એકવીસથી ઓગણસાઠ વર્ષ અને સાઠ વર્ષથી ઉપર એમ ચાર વય જૂથમાં સ્પર્ધકો ભાગ લઈ શકશે. સ્પર્ધા તાલુકા, ઝોન કક્ષાથી લઈને જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા અને રાજ્ય કક્ષા એમ ક્રમશઃ યોજવામાં આવશે. આ કલા મહાકુંભ સ્પર્ધામાં વક્તૃત્વ, નિબંધ લેખન, શાસ્ત્રીય નૃત્ય, શાસ્ત્રીય કંઠ્ય સંગીત હિન્દુસ્તાની, તબલા, વાંસળી, સિતાર, ગિટાર અને ભવાઈ જેવી સાડત્રીસ કૃતિઓનું આયોજન કરવામાં આવશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને રાજકોટ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીઓ દ્વારા રાજ્યકક્ષા યુવા ઉત્સવ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સવારે અગિયાર કલાકે હેમુ ગઢવી નાટ્યગૃહ ખાતે યોજાશે, જેમાં ઝોન કક્ષાએ પ્રથમ ક્રમ અને દ્વિતીય ક્રમે વિજેતા થયેલા કલાકારો અને કલાવૃંદો ભાગ લેશે. અમદાવાદમાં મૂકબધિર દિવ્યાંગ ઉમેદવારો માટે ગઈકાલે રોજગાર ભરતી મેળાનું આયોજન કરાયું હતું. કુબેરનગર આઈટીઆઈ પરિસરના નેશનલ કરિયર સર્વિસ સેન્ટર ખાતે યોજાયેલા આ ભરતી મેળામાં એકસો પંચોતેર જેટલા ઉમેદવારો જોડાયા હતા. ઉમેદવારોની પ્રાથમિક કસોટી લીધા બાદ સત્તાવન ઉમેદવારોની પ્રથમ તબક્કામાં પસંદગી કરવામાં આવી હતી. હવે પછીના તબક્કામાં કંપની દ્વારા ઉમેદવારોને પ્લાન્ટ ખાતે રૂબરૂ લઈ જઈ તેમના કૌશલ્યની પરીક્ષા લેવાશે. પ્રધાનમંત્રી narendra modi આજે સરહદ સલામતી દળ બીએસએફને તેના સ્થાપના દિવસ પર હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે દેશના સંરક્ષણ ક્ષેત્રમાં બીએસએફનું મહત્વનું યોગદાન છે. તેમણે કહ્યું કે આ દળ હિંમત, સમર્પણ અને અસાધારણ સેવાનું પ્રતીક છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.